પહેલાં એકદમ 5-6 ફૂટની હતી, હમણાં એકદમ 10, 12, 15 સાટા સુધી ગઈ છે.
ઓકે, તમારો પરિચય આપો, શું નામ છે તમારું
મારું નામ અભિજીતભાઈ અનિલભાઈ પવાર,
અને તમારું ગામ,
ગામ UNAI CHARVI,
એટલે તાલુકો કયો અને જિલ્લો NAVSARI.
તાલુકો VANSDA, જિલ્લો NAVSARI.
હા, તો આપણે અહીંયા તમારા શેરડીના ખેતરમાં ઊભા છીએ. તો આ શેરડીનું જે ખેતર છે તો એ તમારું જ છે ને?
હા, અમર છે.
હા, તો કેટલા વર્ષથી તમે આ ખેતી જોડે સંકળાયેલા છો અને કઈ કઈ ખેતી કરો છો તમે?
હું 20 વર્ષથી સંકળાયેલો છું ખેતીમાં, અને ખેતીમાં ભીંડા, મકાઈ, શેરડી બધું, શાકભાજી, વેંગણ બધું જ કરું છું.
હા હા, બરાબર.
ડાંગર છે મને.
હા, મતલબ કે શાકભાજી પણ બનાવો છો, શેરડી પણ બનાવો છો અને અનાજ પણ પકવો છો, બરાબર ને?
હા હા હા.
તો તમે આ ખેતીની, આ જે શેરડીની જે ખેતી છે એની અંદર તમે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
હું 20 વર્ષથી.
20 વર્ષથી. અને આમ મતલબ તમારા જે પહેલાં જે પૂર્વજો, મતલબ તમારા પિતાજી કે દાદા, એ પણ શેરડીની ખેતી કરતા જ હશે ને?
હા હા હા, એ પણ કરતા. હા, એ પણ કરતા હતા.
મતલબ વર્ષોથી શેરડીની ખેતીના વ્યવસાય જોડે તમે સંકળાયેલા છો અને તમે 20 વર્ષથી તમે પણ મતલબ તમારા ધ્યાનમાં છે, બરાબર ને?
હા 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 હા.
તો અત્યારે જે તમારા શેરડીના ખેતરમાં ઊભા છે તો સૌથી પહેલાં એ જણાવો કે આ જાત કઈ છે?
આ જાત શેરડીની 985117 છે.
98 51 17 છે.
17. હા.
ઓકે, હવે આ વર્ષે તમે શું ટ્રીટમેન્ટ કરી એ થોડીક વાત કરો આ શેરડીની અંદર.
શેરડીમાં પહેલાં રોપતી વખતે મેં સ્ટીમરીચ અને બાયો 90નો ડોઝ આપેલો હતો રોપતી વખતે.
રોપતી વખતે મતલબ બોળીને રોપેલી?
હા, બોળીને રોપેલી.
ઓકે, તો કઈ કઈ રીતે પ્રોડક્ટ બતાવો ને જરા
સ્ટીમરીચ
અહીંયા.
અહીંયા બાજુમાં.
આ રોપતી વખતે સ્ટીમરીચ અને બાયો 90નો ઉપયોગ કરેલો હતો.
હા, એની અંદર બોળીને શેરડી તમે કેટલી વખત પલાળી રાખેલી?
રોપી હતી કલાક સુધી.
કલાક જેવી.
હા, રોપેલું.
અને પછી એનું રોપેલું, તો એનાથી શું ફાયદો થયો?
એમાં ઉગાવો સારો નીકળ્યો અને ફૂટ પણ સારી નીકળી.
બરાબર, ફૂટ સારી નીકળી.
હા.
પછી આની અંદર મતલબ રાસાયણિક ખાતર તમે કેટલું વાપર્યું?
રાસાયણિક ખાતર મેં હજુ સુધી 4 જ ગુણ વાપરી છે.
4 જ ગુણ વાપરી.
હા, એમાં 10-12 ગુણ થઈ જાય છે મારી.
અને આમ કેટલી વાપરો? 10થી 12 ગુણ આમ થઈ જતી હતી આખા વર્ષમાં.
આખા વર્ષમાં
એની જગ્યાએ આ વખતે 4 જ ગુણ, મતલબ કે આમ જોવા જઈએ તો લગભગ તમારું તો અડધા કરતાં ઓછું ખાતર વપરાયું છે, બરાબર ને?
4 જ ગુણ વાપરી. 4 જ ગુણ વાપરી. હા હા હા,
મતલબ 50-60% જેટલું તમારું ખાતરની બચત થઈ ગઈ, બરાબર?
બચત છે.
હવે એ જણાવો કે તમે એક વખત આનો ઉપયોગ કર્યો જ્યારે શેરડીના ટુકડા પલાળીને તમે એને રોપેલા હશે, બરાબર?
હા હા હા.
પણ ત્યાર પછી તમે કેટલી વખત એનો છંટકાવ કર્યો કે ડ્રિન્ચિંગ કર્યું, શું કર્યું એ થોડી વાત કરો.
આપણે શેરડી રોપ્યા પછી મહિના પછી એમાં મેં ડ્રિન્ચિંગ કર્યું છે 2 વાર, અને દોઢ બે મહિના પછી.
હા હા, કેટલા કેટલા દિવસના અંતરે ડ્રિન્ચિંગ કર્યું?
ડ્રિન્ચિંગ 15 દિવસના અંતરે કર્યું છે.
15 દિવસના અંતરે બે વખત.
હા, બે વખત.
ઓકે. અને છંટકાવ કેટલા દિવસના અંતરે કરેલો?
અને અઠવાડિયાના અંતરે.
અઠવાડિયાના અંતરે,
હા, 8 દિવસ જેવા અંતર કરેલો હતો.
8 દિવસના અંતરે. કેટલી ઊંચી શેરડી થઈ પછી તમે પહેલો છંટકાવ કરેલો?
એટલી ઓછી થઈ પછી.
મતલબ કે કેટલી હાઈટ હશે અંદાજે?
3 ફૂટની જેવી હતી.
3 ફૂટની થઈ પછી તમે પહેલો છંટકાવ કરેલો અને બીજો છંટકાવ એના પછીના કેટલા દિવસે?
હા હા. એના બીજો છંટકાવ મેં 15 દિવસે કરેલો.
ઓકે, મતલબ કે 15 દિવસ પછી બીજો છંટકાવ.
હા
તો જે આ બે જે છંટકાવ કર્યા છે અને બે વખત તમે ડ્રિન્ચિંગ કર્યું છે, બરાબર?
હા હા હા.
તો એનાથી તમારા શેરડીમાં અત્યારે શું લાભ દેખાય? જે વર્ષોથી તમે ખેતી કરતા અને શેરડી બનાવતા તો એની અંદર કેટલું ઉત્પાદન આવતું આમ?
પહેલાં મેં કરતો ને છંટકાવ કર્યા વગર, ત્યારે ફૂટમાં પણ બહુ ઓછું હતું અને હાઇટમાં પણ ઓછી હતી.
હા,
આ વખતે મેં જે છંટકાવ કર્યો તેના પછી ફૂટ પણ સારી કરી છે અને વીંગે 20 ફૂટ, 20 ટન જેવું આવતું.
તો આમ વીંગે કેટલું ઉત્પાદન આવતું તમારે એવરેજ? 20 ટન જેવું આવતું હતું.
હા
અત્યારે આપણે અહીંયા જે તમારા ખેતરમાં ઊભા છે તો અહીંયા આપણે જોઈ શકીએ ખેડૂત મિત્રો, ફૂટ પણ બહુ સારી છે.
હા.
આ ખેતરના આપણે બહારના ભાગમાં ઊભા છીએ, કારણ કે અંદર તો જઈ શકાય એવી સ્થિતિ જ નથી. અને જોઈ શકો તમે, ફૂટ બહુ જ જોરદાર છે. તો શું લાગે તમને, ફૂટમાં કેટલો વધારો થયો હશે અંદાજે?
અંદાજે
પહેલાં કેટલી ફૂટ નીકળતી અને અત્યારે કેટલી ફૂટ નીકળે?
પહેલાં એકદમ 5-6 ફૂટની હતી, હમણાં એકદમ 10, 12, 15 સાટા સુધી નીકળી છે.
ઓકે, બરાબર. મતલબ પહેલાં જે ફૂટ નીકળતી એના કરતાં ઓલમોસ્ટ ડબલ જેવી થઈ ગઈ.
ડબલ ડબલ છે.
બરાબર. તો ઉત્પાદનમાં પણ વધારો થવાનો.
હા, વધારે થવાનો છે.
તો સરેરાશ ઉત્પાદન કેટલું આવશે તમને શું લાગે? વીંગે કેટલું આવશે? જે 20 ટન થતું હતું એની જગ્યાએ કેટલું થાય એવું લાગે?
વીંગે 30-32 પાસે જશે.
30થી 32 ટન તો આસપાસ થવાનું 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 જ.
થવાનું થવાનું.
બરાબર. અને એમાં તમે કઈ કઈ વસ્તુનો ડ્રિન્ચિંગ કર્યો એ પણ તમે થોડું બતાવો, અને છંટકાવ કઈ કઈ વસ્તુનો કર્યો એ પણ થોડું બતાવો.
ડ્રિન્ચિંગ મેં આ એનપીકે કરેલું છે.
આ એનપીકેનું તમે ડ્રિન્ચિંગ કરેલું છે, ઓકે.
હા,
અને એની સાથે બીજું કંઈ?
આ બાયો 90 વાપરેલો હતો. આ પછી એમાં આ સ્પ્રે કરેલો,
ઓકે, આ જે નીચે જે બોટલ છે, હા, આ કંઈ નહીં, રાખો નીચે, ચાલશે ચાલશે.
એનો મેં સ્પ્રે કરેલો છે સેટ.
આનો તમે છંટકાવ કરેલો છે.
હા હા.
ઓકે, શેતનો પણ છંટકાવ કરેલો છે અને સાથે બાયો 99 અને સ્ટીમરીચ, આનો તમે છંટકાવ કર્યો, બરાબર.
બાયો, હા, સ્ટીમ રીચ છંટકાવ કરે.
અને જે એનપીકે છે જમીનમાં આપેલું, બરાબર.
હા, જમીનમાં આપેલું છે.
આવી રીતના તમે બે વખત છંટકાવ અને બે વખત તમે ડ્રિન્ચિંગ કરેલું, એટલે એના કારણે અત્યારે આ શેરડી આપણને જોવાની મળે છે જોરદાર.
હા
એનું મતલબ ફૂટ પણ છે અને હાઇટ પણ સારી થઈ ગઈ છે.
હા.
તો તમને હવે અંદાજો તો આવી ગયો છે કે કમસે કમ 30થી 32 ટન તો ઉત્પાદન થશે જ એમ.
થશે થશે.
તો તમે કેટલા ખેતરમાં આપો? તમારા આમ કેટલા ખેતર છે?
મારે એમ પાંચ ખેતર છે.
5 ખેતર છે.
હા.
તો બધા ખેતરોમાં વાપર્યું કે કેવું?
નહીં, મેં ખાલી ટ્રાય કરવા માટે એકમાં જ વાપર્યું હતું.
ઓકે, એટલે પહેલી વખત તમે ઉપયોગ કરો છો.
હા, પહેલી વખત છે. હા.
એટલે તમે એક જ ખેતરની અંદર વાપર્યું, બાકીના ખેતરમાં અત્યારે ઉપયોગ કર્યો નથી.
હા. નથી, નથી.
તો બીજા વર્ષે તમે ઉપયોગ કરશો કે નહીં?
હા, કરવાના ને.
બરાબર. તો મતલબ તમને રિઝલ્ટ મળ્યું છે એટલે તમે ઉપયોગ કરવાના જ છો.
હા. હા, કરવાના છે.
હવે બીજી વાત એ કરો કે આજે ખેડૂતો ઘણા બધા શેરડીની ખેતી તો કરે જ છે, પણ જોઈએ એવું ઉત્પાદન આવતું નથી.
હા. આવતો નથી, હા.
તો એવા ખેડૂતોને તમારે શું સંદેશો આપવો છે?
એ જ કે આ દવા એનપીકે અને એ બધું NETSUF કંપની જે પ્રોડક્ટ છે બહુ સારી છે અને જમીન માટે પણ સારી છે.
હા, મતલબ તમે જે પ્રયોગ કર્યો તો તમને તો સફળ થઈ ગયા.
હા.
એક ખેતર અને બીજા ખેતર વચ્ચે શું તફાવત દેખાય છે અત્યારે તમને?
હા. આ જે નેટસર્ફની દવા વાપરી છે તેમાં અને જે નથી વાપરી તેમાં બહુ ફરક છે. આ શેરડી છે, આ નેટસર્ફની દવા વાપરીને એનો ઉપયોગ કરેલો છે, આ શેરડી છે તે છે.
બરાબર.
અને પેલી સામેવાળી છે એમાં કરી નથી.
બરાબર. આજે સામે છે એમાં નથી કરી, તેમાં હાઇટમાં તમને તફાવત દેખાય.
તેમાં હાઇટ, હા, એમાં નથી કરી. હા, હાઇટમાં તફાવત છે.
બરાબર. અને ફૂટમાં કેવું છે?
ફૂટમાં એમાં સારી છે.
ઓકે.
અને પેલામાં ફૂટ એટલે ઓછી છે હજુ.
બરાબર. મતલબ આટલો તફાવત અત્યારે આપણે જોઈ શકીએ.
હા. હા,
તો દરેક ખેડૂત મિત્રએ વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ.
હવે કોઈ ખેડૂત મિત્ર જો તમારો સંપર્ક કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા. હા, 92 65 74 81 64.
92 65 74 81 64.
હા.
ઓકે, તમારું નામ?
અભિજીતભાઈ અનિલભાઈ પવાર.
અભિજીતભાઈ અનિલભાઈ પવાર અને ગામ ચરવી, એટલે ઉનાઈને બાજુનું ગામ.
અનિલભાઈ પવાર, ગામ ચરવી, ઉનાઈની બાજુમાં.
ઓકે, અને તમને આપનાર વ્યક્તિ
આપનાર વ્યક્તિ આ Gaurang Patel.
આ ગૌરાંગભાઈ છે. તો ગૌરાંગભાઈ, કોઈ વ્યક્તિ તમારો પણ કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે, એના માટે તમારો ફોન નંબર આપો.
હા. 7203 00 75 57.
7203 00 75 57. તમારું નામ?
Gaurangkumar Shankarbhai Patel.
Okay.
મેં રેમ UNAI CHARVI, નિશાળ ફળિયું, તાલુકો VANSDA, જિલ્લો NAVSARI.
હા. હા. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.